અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડી માર્ટ પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ ઉમેશસિંહ રાજપૂત ઘરને તાળું મારી પરિવાર સાથે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરથી બે દિવસ સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. આ સમય દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા સોનાના ઘરેણાં અને રોકડ રૂપિયા પંચોતેર હજાર મળી કુલ ત્રણ લાખ સોળ હજારનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી હતી, જેથી મકાન માલિકે તુરંત સુરતથી ઘરે આવી તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા પંચોતેર હજાર રોકડ મળી કુલ ત્રણ લાખ સોળ હજારની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. આ બનાવની જાણ થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમે તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Ankleshwar.
मेरा नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग सूरत गए हुए थे, जिसमें पैंतीस ग्राम सोना और पचहत्तर हज़ार रुपये कैश की चोरी हुई है। जिस हाँ, हमने एफ आई आर कल करवा दिया है।
उसका पुलिस फरियाद किए हो आप?
शाम के टाइम में एफ आई आर हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।